જગદંબા અંબાજીના ધામે ગોગા શેરી યુવક મંડળ રાધનપુર દ્વારા પગપાળા રથનું પ્રસ્થાન થયું હતું. રાધનપુર ગોગા શેરી વિસ્તારમાંથી પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું. રાધનપુરથી અંબાજી ધામ તરફ મા અંબે મૈયાના રથડાને પ્રસ્થાન કરાવ્યું હતું. છેલ્લા પચીસ વર્ષોથી યુવક મંડળ દ્વારા પગપાળા રથયાત્રા કાઢવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાય છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પગપાળા યાત્રા સંઘનું આજરોજ પ્રસ્થાન કરાયું હતું.
અંબાના સાનિધ્યમાં ગોગાશ્રી યુવક મંડળ તરફથી રાધનપુરથી અંબાજી ગોગાશ્રી યુવક મંડળ મિત્રો તરફથી આયોજન કરવામાં આવે છે, જેમાં લગભગ અઠ્યાવીસમું વર્ષ છે. દર વર્ષે રાધનપુરથી અંબાજી યાત્રા સંઘનો પ્રારંભ આજે શરૂ કરવામાં આવે છે અને ચૌદસના દિવસ ત્યાં કણે અમારા મિત્રો માતાજીના રથ સાથે ત્યાં અંબાજી પહોંચશે.